જય માતાજી, ચમચો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. આ વાત તો હું કરા બાને નાસ્તો નવ વાગી ગયા છે, બાને નાસ્તો કરો હ. કિસ્મતભાઈ પીઝા એમના નવરાત્રી ઉજવા બે દાડા તેટલા સ્કૂલમાં જતા નહીં. બે દાડા ગરબા ગવડાવો સ્કૂલમાં. Mummy good morning.
Good morning.
Jayvirbhai Radhe Radhe. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. ઓ આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ. અહીંયા જો આજ ઉપર ઝુમ્મર લગાવવાનું હો, એનું વાયરિંગ ને એ બધું કરીને મેક્યું હો, ઝુમ્મર લાઈન મેકેલું હો. થોડી વાર બેસીને જઈએ. તો મઢે આવીને આપણે દૂધ લેવા જઈએ. આમાં કાકા એમના માટે કોફી નહીં બનાવે હ. ચલો જતા આવીએ દૂધ લેવા. હવે આપણે દૂધ નહીં તો લઈને આવી ગયા ઘેર. હજુ ભૂમિ એમને પરીક્ષા હ કોક, એટલે આશીષભાઈ એમને રજા આલી દીધી. આ જયવીરભાઈ જો ખાલી ખાલી બૂમો પાડું છું.
પગથી ડરી રાખી.
દાદા એમને નાયા? હા દાદા નાયા? બાના બાના આવું નહીં નહીં લ્યો, નહીં રહું પછી ગોરી આલું.
લે હાલે.
હા પણ નહીં તો લે.
લેતા નથી.
દસ વાગી ગયા હા અને આમાં ભૂમિબુન જાય છે પરીક્ષા આપવા. શનિવારે કોક ટેસ્ટ છે
પરીક્ષા ચાલુ થઈ ગઈ.
ના, શનિવાર શનિવાર કોક હોય છે ને.
એકમ કસોટી હે.
હમ લા હણો ચા નાસ્તો કરી લઈએ આપણે.
કરીએ ને.
તા બાઈ નહીં બેઠો, દવા લાવું? હા લાવું હેણો. ઓખમાં તો પીયો ચોટ્યો. પેલા દવા પી લ્યો ભાઈ, મોં ધોઈ કાઢો. આ હાલ લુખી લુખીને તો ઇન્ફેક્શન થાય, પછી લાલ થઈ જાય ઓખો.
બા હું આવું હો ટી શર્ટો લઈને. હે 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 ઓહો ફોન આવ્યો હો, કિશોન બે લઈ આવીએ. લેહાણો બા એમને તો બેઠો હે એમને એમ હવે પાવર જતો રહ્યો ને. ટીવી જોતો હતો ને. હવે ટી શર્ટો લઈને આવી ગયા છીએ આપણે, કટિંગ કરીએ. ચલો આશીષભાઈ હાણો, રજા હાથે મજા પડી જઈ રમવાની દોરા દોર. હા, આ ટી શર્ટો લઈને આવ્યા છીએ. ને મમ્મી મસ્ત તો મમ્મી કપડો ધોવો, મણીબુન હુકવવા જાય
નેચોડાવું છું.
નેચો રાવ.
તારા આઈ જાય ને.
અને આ અસ્તર ચમ તમે ધોઈને હુકવ્યું?
ગાડી સાફ કરવા પોતો થાય. ઉત્સવના ગાભા નાખી ના દેવાય.
એક વસ્તુ ના મેલ.
વસ્તુ હાટક લાગાવી જોવો.
વેસ્ટમાંથી બેસ્ટ.
હા, બિલીટરમાં બોળી ક્યાં કર્યા બગલા ટોપી.
હા હા સરસ સરસ, બગલાન પોક જેવા ધોયા ને ધોરા ધપ.
ઉતરાવું કાપડ હતું. નાખી દેવાય કચરા ગાડી.
ના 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 ખાય.
તાન કઈ
આજ આ રે સોફાનું એ કાઢ નાખીએ હો.
હવ.
નહીં કાઢવું.
ચમ
તો સારું તો.
હારું સ પણ ખોતર હ મમ્મી, આપણે ઠીકરો મારે હતે નહીં ખોતરેલું. પેલ બાદ તો કાઢ નાખ્યું, આ બાજુ એવું જ કરીએ.
એ ત્યાં કોતરા ત્યાં કાઢી હાલ તો રહેવા દો.
એ દે પત્યું હવે. હવે જાન ખોતરા તાણ આપણે કાઢવા બેસ્યું.
હવ.
સારું તો તો પછી તો રહેવા દો.
આખું ઘર બનાવ્યું પણ
આવો આઈડિયા બહાર ના જવો જોઈએ હો, આવો ઇન્ડિયાની બહાર ના જવો જોઈએ આઈડિયા.
તાન ગમે તે કોમમાં આવે, દિવાલ લુખવા થાય, રહોડું લુખવા થાય, તાન ઘરનું બનાવાય થાય.
હા હા ગમે તે કોમ આવે,
આ તો મારે તો હંચો મત તો આવડતો નહીં, નકર હું તો કશું વસ્તુ વાપર ના જાતો.
બધું શિવ શિવ જ કરું નહીં.
હા,
એક લાઈ આલશું બે ત્રણ શીખી જા.
આવડતો નહીં.
લાઈ લે લાઈ લે, મારી સગવડ થવા દે બરોબર. તો ચલો આપણે ટી શર્ટોનું કટિંગ કરીએ. તો સાડા અગિયાર થયા છે ના. આ બાદ તો શું બનાવ્યું? મસાલાવાળી ખીચડી. અને આ બાજુ શું કરે માસી? શાખાનું બનાવવાનું? દૂધી, આપણી વાડીની દૂધી. <laughs> એ એ વંદે ભારત.
આપણી વાડીની દૂધીનું શાક બનાવવાનું આજ તો મને.
પાછું
અહીં તો જે ધક્કે ચડીએ, જો બટાકા હાથમાં આવી જાય બટાકા બંધ બંધ કરે, ડેટો હા તો ડેટો.
હલકા હવે પણ ઠેઠ ઉપર દે ચડ્યો હ.
ગલકો
ચાલ ગયા બાને તોડી આલ શાક ખાવું હ.
ગલકોનું
એને આપણે બે તોડી નાખીએ
ઠેઠ બે ઠેઠ આવડું હ.
હોજે તોરશી હોજે.
બે.
હો
હજુ તો ભૂલો
ના ના, તે અત્યારે સહજ માહી મેલી જ છે હતા.
એના એના તો બે તોડી નાખી.
હોજે તોરશી, મને યાદ કરાવજે હો.
તો ભૂલી જાય.
ના ના, નહીં બોલું,
તું અગર હારી આવે તો વઘારો.
ના નહીં બોલું, હોજે બનાવીશું. ગલકો આપણા વાડામાં થયો હ, વેલા વાયા હતા ને આપણે, અત્યારે દૂધી બનાવવા. હા ચેવ ના, ઊંચો ઊંચો થયો હા, એટલે જ ને. હોજે તોડશ્યું ગલકો, હોજે બનાવી બરોબર. એ શું કાપવું? હા, તાર બાલ નહીં કાપતો ને? બાબરી છે તાર, કાપતો નહીં. મેકી દે, કાતર મેલ દે. ટી શર્ટો કટિંગ થાય. હ તો સવા એક થઈ ગયો છે અને બાજુ શું બનાવ્યું શિખર? મોરૈયો ઘર. હા માસી, મોરૈયો ના પોણી ભરે હ માસી તો આ બાજુ. મમ્મી મમ્મી પોણી ભરે. મોરૈયામાં વાર લાગશે તો પપ્પા ઊંઘ્યા ખાઈ. બા ખાવું નહીં? બેઠા બેઠા ઊંઘું. જયવીરભાઈએ હોઈ ગયા. ઓ દોઢ વાગ્યો છે અને આમાં બધો ખાવા બેઠો છો. હા, કાકાને બધો. હું બનાવ્યું શાક? દૂધી, વાડીની દૂધી. આશીષભાઈ હુઈએ જ્યાં. અને આપણે બનાવ્યો હો ઘરે મોરૈયો, એટલે ખાઈ લઈએ. ચલો હા, ખાઈ લઈએ. ઓવો મોરૈયો બનાવ્યો ને. તો પોણા ત્રણ થઈ ગયા છે અને ખાઈ લઈને બધો હુઈ ગયો. આમાં જયવીરભાઈ ઉઠ્યા, બધો હુઈ ગયો ને આ ઉઠ્યા આમાં.
એનો ટાઈમ જ અલગ. હા,
તાન કિસ્મતભાઈ ગેમ રમે છે. આ બા ખુરશીમાં બેઠી બેઠી ઊંઘ હ.
ખાટલો પાથરું ભાઈ, એને પલાળી તું એટલે ઉઠી ગયો, ના ઊંઘત અત્યારે બદલાયું ને. તો વાગી ગયા છે ચાર. ના મસ્ત ચાને બન્યું, મમ્મીએ બનાવી દીધું, કોફીને બનાવે છે. મની બુન તો હોઈ ગયો. આશીષભાઈ લેન ચા પીવી હોય તો બા ચા પીવી, કોફી કશું નહીં? હા, ચા નહીં પીવી, કોફી ઉભા રહ્યો, તને કોફી બનાવો. બાજુ ટી શર્ટો થાય છે. ચાલો ચા નાસ્તો કરીએ. હવે તો મમ્મી એમને રોધવાની તૈયારી કરી દીધી છે. શું બનાવવાનું મમ્મી? બટાકા ને બીજું
અમે ભેડા બહુ બનાવ નહીં, હું ભેડા બહુ લેવા
ભેડા ને બટાકા.
બે શાક થાય ને આપણે કાંઈ.
હા, આ બાજુ તૈયાર થઈ ગયું છે બધું. આ રે છે મોરો કરે. બસ તો દીવાઈ કરી દીધા. લાવ એને હું મઢે લઈ જાઉં. હા,
નહીં આશીષ પપ્પા જોડી.
ખવડાવો ખવડાવો બધા. હા, તો બા ઊંઘી રહ્યો હે. દવા લાવું ખાધા પેલાની? હા, આ તો ટી શર્ટોના ભૂકા કાઢ નાખ્યા હો બધાએ. અમે ત્રણ જણો બેસી ગયો ને, આખા દારાની ચાલુ ચાલુ આ કચરું જો હે. તો ચલો આપણે મઢે જતા આઈએ અને બાના દવા આપી દઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. હા, હું તોરણ કહેતો હતો ને, આ ઝુમ્મર આવી ગયું જો, મસ્ત લાગે ઝુમ્મર. ભારે ચાલુ કરીને બતાવું.
લો, પતી ગયું કિસ્સા લેણો આલી આવી. તો આમાં ખાવાનું થઈ ગયું છે, ખાઈ લઈએ. આમાં ખીચડી ને બટાકાનું શાક, પછી ભેડાનું શાક છે. માસીને બધા ખાય. હ હા, આ બધો ખાધું? અહીં તો ખાવા બેઠો. અમર નવરો પડ્યો નહીં. જયવીર, એ જયવીર દાદા, ખાધું તમે? હા, તો ચલો આપણે ખાવાનું ખાઈ લઈએ. પપ્પા તો આમાં આયા ને મઢે ગયા.
તે છે વાપરી કાલે સ્કૂટી.
નહીં, આપણા જોડ નહીં, એ તો એમના જોડ હશે. તો આજનો વ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. તો વિડીયો આટલા સુધી જોઈ લીધો છે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મસ્ત કોમેન્ટ કરી દેજો. જે ના ગમ્યું હોય એ કોમેન્ટ કરજો, આપણે ભૂલ સુધારી લઈશું. અને ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.